કીપુ, તું કાંદો ખાય છે? જો અમારી છોકરી, જો બધા જમવા બેઠા છે, પણ એ કાંદાથી શરૂઆત કરી દે, કેમ કે એને કાંદા બહુ વાલા છે. આજે જમવામાં શું બનાવ્યું છે બા?
આજે બનાવ્યું છે મેથી શાક, સૂકી મેથી.
સૂકી મેથીનું શાક છે, બાજરીના રોટલા છે, મિક્સ છે બધું, રાગી બધું નાખેલા એટલે લાલ થોડા દેખાય છે. સાથે છે આ કેરીની ચટણી, કેરી મરચાં ચટણી, લાલ મરચાં શેકેલા, સાથે કાંદા, પેલી છે લસણમાં ચટણી અને બાજુમાં છે ગ્રીવુની ખીચડી, ઠંડી ઠંડી છાશ અને છાશનો મસાલો. આજનું છે અમારું, યસ.
હાલો મેથી શાક ખાવા, બાજરાના રોટલા ચોળી ચોળી ખાવા મજા.
આજનું મારું દેશી મેનુ છે, દેશી મેનુ છે.
હા, ચોળી ચોળી ખાવું ને તો મજા આવે.
આજનું મારું દેશી મેનુ છે, Desi Food. કોને કોને આ Desi Food ભાવે અમારી જેમ?
બધાય ભાવે.
અમને તો આવું દેશી વધારે ભાવે. પછી ક્યારેક ક્યારેક પછી બહારનું બી બનાવીને ખાઈ લઈએ, ખાલી ખાલી દેશી નથી ખાતા એમ તો.
બાય કરી લો.
ચલો બાય દીકુ, હું પણ જમી લઉં. જો અમારા વહુરાણી તો રોટલો મળ્યા ચોળવા, હવે હું પણ જમવા બેસી જાઉં, ચોળી ખાઈ.
હાલો રોટલા ચોળી ખાવા. અમે લસણ નથી ખાતા, લસણ વાળા ચટણી ફેરવી નાખી.
હા, એ લોકો લસણ વાળા નથી ખાતા ચટણી, એટલે બરોબર એ મારી ડીશ આવી જશે. ચલો બાય દીકુ, બાય દીકુ, સહી બાય બાય.
બાય. બાય કે.
અરે વાહ છોકરો.